પરશોતમ રૂપાલાના નિવેદનથી વિવાદ વકર્યો છે પરશોતમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશમાં જોવા મળી રહ્યો છે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરતાં ક્ષત્રિય સમાજમાં રોષે ભરાયો છે ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર આવેદનપત્ર પાઠવીને પરશોત્તમ રૂપાલાનો વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો હતો જેમાં ચૂંટણીમાં ગંભીર પરિણામો ભોગવવા પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી રહી છે ત્યારે આવો જોઈએ રતનપરના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથેની અમારા સંવાદદાતાની ખાસ વાતચીત રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાના નિવેદનથી વિવાદ વકર્યો છે પરશોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે ત્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં પરશોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ ગ્રામ્ય વિસ્તારમાં ક્ષત્રિય સમાજમાં રોષ ભરાયો છે સૌરાષ્ટ્રમાં અલગ અલગ ક્ષત્રિય સમાજની સાથે અન્ય સમાજના ગામડાઓમાં ભાજપને પ્રવેશ પોસ્ટર વાયરલ કર્યા છે રાજકોટ મોરબી જામનગર દ્વારકા સુરેન્દ્રનગર કચ્છ અને ભાવનગરના અનેક ગામડાઓમાં અલગ અલગ રીતે ક્ષત્રિય સમાજનું વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે અમુક ગામડાઓમાં ભાજપના નેતાઓને પ્રચાર માટે પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવીને વિરોધ દર્શાવવામાં આવ્યો છે સૌરાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ મતદારો છે ત્યારે તેમના દ્વારા કરવામાં આવેલી શાબ્દિક ટિપ્પણી બાદ વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે આ મતદારોથી ચૂંટણીમાં મતો પર ભારે અસર પડી શકે તેવી શક્યતા છે લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ છે તે રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં છે તે ક્ષત્રિય સમાજમાં છે તે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે ત્યારે વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના જે ગ્રામ્ય વિસ્તારમાં છે તે પણ છે તે રોષ ઠાલવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે કારણ કે ગ્રામ્ય પંથકમાં છે તે પરસોત્તમ રૂપાલાના છે વિરોધમાં છે તે ક્ષત્રિય સમાજ છે તે હાલ જોવા મળી રહ્યો છે કારણ કે જે ગ્રામ્ય વિસ્તારમાં પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ છે તે વાવાઝોડું આવ્યું હોય વિરોધનું વાવાઝોડું આવ્યું હોય તેવું લાગી રહ્યું છે કારણ કે ગ્રામ્ય પંથકના જે વાત કરવામાં આવે રતન પર હોય કે રાજકોટના અન્ય ગ્રામ્ય પંથકમાં છે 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 તે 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 હાલ એક પત્રિકાઓ જાહેર કરવામાં આવી કે કોઈ પણ પ્રકારના ગામમાં પ્રવેશ કરવો નહીં પણ કાર્યકર્તા હોય છે તે પ્રચાર માટે આવવું નહીં ત્યારે આપણી સાથે અહીંના ક્ષત્રિય સમાજના આગેવાન છે તેમની સાથે જ વાત કરીશું ખાસ કરીને વિરોધ ચાલી રહ્યો છે આપની માંગ શું છે અને પરસોત્તમ રૂપાલાને કઈ રીતની હાલ છે તે ટિકિટ રદ કરવા માટેની માગણી ચાલી રહી છે તો શું કહેશું અમારું એક જ ધ્યેય છે કે પરસોતમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરે અને બીજા અન્ય ગમે તેને આપે અમારું એવું નથી કે ક્ષત્રિય સમાજને આપે અમે બીજા હારે જ છીએ ભાજપ હારે જ છીએ વર્ષોથી કોંગ્રેસની સરકાર હતી ત્યારે અમે ભાજપ હારે જ હતા અમને ખાલી પરસોત્તમભાઈ રૂપાલા હારે જ વિરોધ છે અને એવું નથી કે ક્ષત્રિય સમાજને એકને જ વિરોધ હોય પરસોત્તમભાઈ રૂપાલા એવી ઘણી જ્ઞાતિ છે એમના વિરુદ્ધ બોલેલા છે પણ કોઈ કંઈ આગળ પગલાં લીધા નથી એટલે અમારો એક જ નિયમ છે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કાપે બીજા કોઈને આપે અમે ભાજપ સાથે જ છીએ અને ભાજપ સાથે જ રહેવાના વર્ષોથી અમે પ્યોર ભાજપીએ જ છીએ અને ભાજપ સાથે જ રહેવાના છીએ અને આ ક્ષત્રિય સમાજનો વિરોધ છે એટલે અમારે સમાજ ભેગે રહેવાની અમારી ફરજ છે અને અમારે નહીં પણ બધા ક્ષત્રિય સમાજને એક રહેવું જોઈએ અને ક્ષત્રિય સમાજની હારે જ રહેવું જોઈએ ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે બેઠક મળી હતી ગોંડલ ખાતે અને ત્યારબાદ માફી માગી હતી અને એક તરફ જયરાજસિંહ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે ક્ષત્રિય સમાજ માફી માફ કરવાનો સમાજ છે તો એ બાબતે શું જો આજે એક જ વસ્તુ છે કે આજ પરસોત્તમભાઈ રૂપાલા બોલી ગયા આજે એમને માફ કરી દીધા કાલે કોઈ બીજા બોલે એટલે ક્ષત્રિય ગુજરાતમાં જેટલા ક્ષત્રિયો છે એમાં બધાને પૂછીને માફી નથી મંગાવેલી એ અંદરો કાર્યકર્તાઓ જે હતા આગેવાનો એ લોકોએ માફી મંગાવેલી છે બીજા ક્ષત્રિયોને કોઈને ખબર જ નહોતી કે માફી માંગી અને બધાએ માફ કરેલા જ નથી બધા ક્ષત્રિયો સમાજ હજી વિરોધમાં જ છે અને પરસોત્તમભાઈ રૂપાલાના વિરોધમાં જ છે બાકી ભાજપથી કોઈને કાંઈ લેવા દેવા જ નથી ભાજપ આરે જ છે બધા અને મોદી સરકાર આરે જ છે મોદી સરકાર ભાષણ કરે છે મોદી સાહેબે કોઈ દિવસ કોઈ વિરોધ બોલ્યા છે આટલા ટાઈમમાં બધા સમજતા જ હોય ને બોલી અત્યારે હું બોલું છું તો મને ખબર છે ને હું શું બોલવાનો છું હું કેમ ગેરશબ્દ નથી બોલતો બધાને ખબર જ હોય બધા ચાહે જોઈને જ બોલતા હોય કેમ મોદી સરકાર ક્યાંય ભાષણમાં કોઈ વસ્તુ નથી બોલ્યા કોઈ સમાજ વિરુદ્ધ નથી બોલ્યા આટલા ટાઈમમાં આ લોકો જ કેમ બોલે છે આજે એવું નથી કે ક્ષત્રિય સમાજ વિરોધ બોલ્યા ઘણી જ્ઞાતિ એવી છે ઘણી સમાજ છે એ નિયારે બોલેલા છે પરસોત્તમભાઈ રૂપાલા એટલે અમારી એક જ માંગ છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કાપે અને અન્ય કોઈને આપે ક્ષત્રિય સમાજને નથી જોઈતી કે ક્ષત્રિય સમાજને ઊભું રહેવું નથી એવું નથી કે ક્ષત્રિય સમાજને આપો તમે ગમે એને આપો અમે સાથે મળીને બહુમતીથી જીતાડશું એટલું અમને ધ્ય છે એ ચોક્કસપણે હાલ એક માંગ સાથે ક્ષત્રિય સમાજ અડીખમ છે હાલમાં અમે એક જ ગ્રામજન મળીને નક્કી કરેલું છે કે ભાઈ ભાજપના કોઈ પ્રચારકોએ ગામમાં પ્રવેશ કરવો નહીં અને જો ટિકિટ પરસોત્તમ રૂપાલાની રદ નહીં કરીએ તો ભાજપ ભાજપ વિરોધી મતદાન કરીશું અને રતન પર એક જ નહીં પણ ઓલ ગુજરાતના ક્ષત્રિય સમાજના ગામો છે ભાજપ વિરોધી વન સાઇડ મતદાન કરશે અને વાત કરવામાં આવે તો જે હાલ ભાવનગરના રાજવી અને વઢવાણના રાજવી છે તે મેદાને આવ્યા છે ક્ષત્રિય સમાજના સમર્થનમાં આવ્યું છે એ બાબતે શું આમાં તો શું છે કે આ લોકશાહી છે દરેકને મંતવ્ય રજૂ કરવાનો અધિકાર છે હક છે અને અમે જે વિરોધ કરીએ અને સૌ રીતે વિરોધ રજૂ કરી શકે છે પણ એક જ કહીશ કે ભાઈ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ભાજપ વિરોધી વંટોળ જે છે એ રોજ ને રોજ વધતો જશે ચોક્કસપણે ભાજપ વિરોધ વંટોળ છે તે વધતો જશે ખાસ કરીને આપના ગામમાં ક્ષત્રિય સમાજની વસ્તી કેટલી હશે અને ભાજપને મત ન આપવા માટેની તત્પરતા દર્શાવવામાં અમારા ગામમાં આશરે અત્યારે પંદરસોથી સત્તરસોની વસ્તી છે અને કોઈ પણ એમ જ્યાં સુધી આ સમસ્યાનું સમાધાન ન આવે ત્યાં સુધી કોઈ પણ બીજેપીના પક્ષમાં નહીં રહે રૂપાલા સાહેબની ટિકિટ જ્યાં સુધી કેન્સલ કરવામાં નહીં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ ભાજપની સાથે ઊભો નહીં રહે ચોક્કસપણે વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ છે તે હાલ છે રૂપાલા વિરુદ્ધ છે તે પ્રદર્શનનો દોર શરૂ કરવામાં આવે છે અન્ય આ ક્ષત્રિય સમાજના આગેવાન છે તેમની સાથે વાત કરી ખાસ કરી રૂપાલા વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજ મેદાને આવ્યો છે આપની શું મંતવ્ય હવે એમાં એવું છે કે રૂપાલા સાહેબની જે વાણી વિલાસના કારણે જે લાગણી દુબાણી છે અને પછી લોકોએ ભાજપના અગ્રણીઓ સાથે બેસીને માફી માગી છે તે સમાજે સ્વીકારી નથી અને ખાસ કરીને મહિલાઓ સાથે જે ગેરવર્તન કરવામાં આવ્યું હતું તે બેઠક પર એના લીધે આજે દિવસે ને દિવસે એ સમસ્યા વધતી જશે અને ભાજપ વિરોધી મતદાન થશે એ ચોક્કસ છે જો રૂપાલા સાહેબની ટિકિટ રદ ન કરી તો અને સમગ્ર ગુજરાતના ક્ષત્રિયોના જે જે ગામ છે તે બધી જગ્યાએ એ જ હાલત થશે ચોક્કસપણે હાલ છે તે રાજકોટના ગ્રામ્ય પંથકમાં છે તે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ છે તે વંટોળ જગ્યો છે કારણ કે જે રાજકોટના અલગ અલગ જે ગામ છે ત્યાં પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ પત્રિકાઓ વાયરલ થઈ છે જેમાં છે તે ગ્રામજનો દ્વારા દર્શાવવામાં આવ્યું છે કે પરસોત્તમ રૂપાલા સહિત ભાજપના કોઈ પણ કાર્યકર્તાઓએ છે તે મત માગવા અથવા તો પ્રચાર માટે છે તે ગામમાં પ્રવેશ કરવો જોઈએ નહીં પરસોત્તમ રૂપાલાએ કરેલા નિવેદન બાદ વકરી રહેલા વિવાદને શાંત પાડવા ભાજપ પ્રયત્ન તો કરી છે છે પરંતુ આ જોઈએ તેટલી કોઈ સફળતા મળી નથી કહી રહ્યા કે તેમણે ક્ષત્રિય સમાજની માફી માંગી લીધી છે જેથી આ વિવાદ અહીં પૂર્ણ થઈ જવો જોઈએ સવાલ એ વાતનો છે કે એક નિવેદનથી શરૂ થયેલો આ આગ રાજ્યભરમાં દાવાનળની જેમ કેમ ફેલાઈ ગઈ છે